પંચમહાલ જિલ્લા નાયબ વિકાસ અધિકારી દ્વારા જિલ્લા વિકાસ અધિકારીની આકસ્મિક મુલાકાત વેળાએ ગેરહાજર રહેલા 3 ગ્રામ પંચાયતના તલાટીઓના કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી ડી.કે. બારિયા દ્વારા ગોધરા તાલુકાના અંબાલી, મહેલોલ અને જીતપુરા ગ્રામ પંચાયત કચેરીની આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી, જેમાં 3 કચેરીઓના કામના કલાકો દરમિયાન બંધ મળી આવી હતી. જે બાદ જિલ્લા વિકાસ અધિકારીએ નાયબ જિલ્લા વિકાસ અધિકારીને ત્રણેય તલાટીઓ સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. હાલ નાયબ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ત્રણેય તલાટીઓને ખુલાસો આપવા નોટિસ આપવામાં આવી છે. આ ઘટનાને પગલે ગેરહાજર રહેતા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે.
ગોધરા તાલુકાની ગામોની વિઝિટ લેતા 3 ગામોના તલાટી ગેરહાજર જોવા મળેલ, જેમાં હરકુંડી, અંબાલી અને જીતપુરા એ ગામના તલાટીઓ સ્થળ ઉપર હાજર, ઓફિસ ઉપર હાજર ના હતા. એ લોકોને અત્રેની કચેરીએથી કારણદર્શક નોટિસ આપી અને રૂબરૂમાં ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવેલ છે.